માસુમ જીવને ક્રિષ્ના માસી ના ખોરામાં સભ્યોએ સાતમા મહિનાથી નક્કી કરી લીધું હતું કે જો તેમને ત્યાં બાળકીનો જન્મ થશે તો તેઓ તેને સ્વેચ્છાઓ ક્રિષ્ના માસીને સોંપી દેશે બાળકીના જન્મ બાદ તેમને ખુશી અને વિશ્વાસ સાથે આ માસુમ જીવને કૃષ્ણા માસીના ખોળામાં મૂકી દીધો જ્યાં તેમને મમતા અને સુરક્ષાનું નવ જીવન મળ્યું આ એક માત્ર કિસ્સો નથી કૃષ્ણા માસી પહેલાથી જ એક અન્ય દીકરીની સંભાળ કરી રહ્યા છે આ દીકરી એવી યુવતીની હતી જે લગ્ન પહેલા જ માતા બની ગઈ હતી કૃષ્ણા માસીએ તે બાળકીને પણ પોતાની દીકરીને જેમ સ્વીકારી અને તેને માતૃત્વની હોપ આપી હતી બાળકીની છઠ્ઠી પૂજન વિધિ દરમિયાન કૃષ્ણા માસીના ચહેરા પર એક અનોખી ખુશી અને સંતોષ જોવા મળ્યો હતો તેમણે જણાવ્યું કે એક પુણ્યનું કામ છે બાળકીના માતા પિતાએ મારા પર વિશ્વાસ મૂકીને મને આ દીકરી સોંપી છે આજે જે રીતે દરેક માતા પિતા પોતાના ઘરે છઠ્ઠી પૂજન કરે છે તેમ પણ મારા ઘરે મારી નાની દીકરી માટે આ પૂજા કરી તેમણે વધુમાં કહ્યું કે તેમની જવાબદારી માત્ર આર્થિક મદદ પૂરતી નથી પરંતુ બંને દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તે સુનિશ્ચિત કરવાનું છે તેમણે દત્તક લેખિત કાર્યવાહી શરૂ કરવાની વાત પણ કહી જેથી આ સંબંધ કાયદાકીય રીતે પણ મજબૂત બને જય માતાજી જય શ્રી કૃષ્ણ રાધે રાધે બધાને ખૂબ મારા જય માતાજી અને પગે લાગો મારા સુરત શહેરના ભેખને પગે લાગો મારા ગુરુદાન ગુરુને મેં બોલું સુરત હોળી બંગલા મારા ગુરુજીનું ઘર છે મારા ગુરુજીનું નામ છે હિના કુંવર મારા દાદીનું નામ છે કસ્તુરી દાદી બરાબર સુરતની રહેવાસી હું અમરોલી હાઉસીમાં રહું છું ત્યારે ચારસો ચુમાલી નંબર મારો ઘર નંબર છે અને હું આ પૂનનું કામ કરું છું મને એવો શોખ છે કે ભગવાન હું કિન્નર છું મારાથી એક પૂન થાય અને હું કિન્નર થઈ અને મારા મનમાં એવી ઈચ્છા છે કે હું એક પૂનદાન કરું એમ જીવનમાં બીજું કશું જ હાથે નથી આવવા એક આ પૂનદાન હશે તો આપણે હો વર્ષના થઈને મરશું તો એ આપણા હાથે આવશે બીજું કંઈ આવે નહીં આજે આ મોટી બાળકી છે એ બી મારી બે દાણાની જો લઈ અને મેં આજે અગિયાર વર્ષની કરી પાંચમું ધોરણ ભણે છે અમરોલીમાં જ ભણે છે જ્ઞાન જ્યોતિ સ્કૂલનું નામ છે બરાબર એનું નામ ખુશી છે અને આ નાની બાળકી છે એને આઠમો દિવસ છે ગયા રવિવારે નવ વાગે જલમ થયો હતો આજે રવિવાર છે આઠ દિવસની હતી જન્મ થઈને તરત જ આપી દીધી એના મમ્મી પપ્પાએ એનું મોટું બી નહીં જોયું તરત મને આ કારણ કે ખોળે છોકરો આપવાનું એટલે બિશારાઓ ન જોઈ એમ એટલે રાજી ખુશી મને આપી દીધી છે અને હરકતી આપી દીધી છે અને બસ ભગવાનને એ દુઆ કરું છું કે મારી બે છોકરીઓ મારી વહેલી વહેલી મોટી થઈ જાય અને બસ મારું નામ રોશન કરે કે મારી મા બધી કિન્નત હતી પણ અમને પાળી ભણાવી ગણાવી મોટી કરી અને મારી ઈચ્છા છે બસ હું જીવું સુધી મારી બે છોકરીઓ રાજી ખુશી હું શાસ્ત્ર વળાવી દઉં અને બસ જીવનમાં મારી છોકરીઓ ખુશ તો હું ખુશ જય માતાજી જય શ્રી કૃષ્ણ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ